નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું રીતેશ ખત્રી અને આ છે મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ નવોદય વિદ્યાલય પરીક્ષા, પરીક્ષા તારીખ 20/1/24, સંપૂર્ણ પેપરની સમજ સાથેનું સોલ્યુશન. અને આ વિડીયોની અંદર આપણે જોઈશું ભાગ નંબર 3 એટલે કે ભાષા કસોટી, પ્રશ્ન 61 થી લઈ પ્રશ્ન 80 સુધી તમામ પ્રશ્નોનું સમજ સાથે સોલ્યુશન કરીશું અને તમને દરેક પ્રશ્નો સમજાવીશું કે તેનો જવાબ કેવી રીતે આવે અને સાચો જવાબ કયો છે. માટે આ વિડીયોને સંપૂર્ણ જોવા મારી વિનંતી છે. વિડીયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને વિડીયોમાં જોજો કે તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા છે અને જે નવોદયની તૈયારી કરતા હોય તેવા મિત્રોને આ વિડીયો શેર કરજો, જેથી તે પણ પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાય તો તેનો જવાબ સરળતાથી કેવી રીતે આપી શકાય તે શોધી શકે અને પરીક્ષામાં સારા ગુણ મેળવી શકે. તમારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલ Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો ચાલો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો, નવોદય વિદ્યાલય પરીક્ષા 20/1/2024ના પેપરનું સોલ્યુશન, ભાગ નંબર 3 ભાષા કસોટી. તો જોતા રહો મારો વિડીયો. વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, હવે શરૂ કરીએ ભાગ નંબર 3 ભાષા કસોટી. તો આ વિભાગમાં 4 ફકરા છે. દરેક ફકરા પર 5 પ્રશ્નો છે, એટલે કે 5 ચોક 20 પ્રશ્નો છે અને દરેક ફકરાને સાવચેતી વાંચીને નીચેના પ્રશ્નોનો જવાબ આપવાનો છે. ફકરાને વાંચવાનો છે, તેના આધારે જવાબ આપવાના છે. પ્રશ્ન માટે 4 સંભવિત ઉત્તરો આપેલા છે, ABCD આપ્યા છે. આમાંથી એક જ ઉત્તર સાચો છે અને સાચા ઉત્તરનું ચયન કરીને પોતાના ઉત્તરને દર્શાવવા માટે OMR પત્રિકામાં સાચા સંબંધ પર ગોળાને કાળો કરવાનો છે, એટલે સાચો જવાબ શોધીને એનો જવાબ લખવાનો છે. તો ચાલો હવે જોઈએ ફકરો 1. ફકરા 1માં આપણને વાત કરી છે કે વૈજ્ઞાનિક અને ડોક્ટર એટલે કે વૈદ આપણા વિભિન્ન તંત્રો છે અને અંગો પર ટીવીના ખતરનાક પ્રભાવોથી આપણને ચેતવણી આપે છે. દરેક વ્યક્તિ દરરોજ સરેરાશ 3 થી 4 કલાક ટીવી જોવે છે, જે આપણી દ્રષ્ટિ નબળી થઈ જાય છે. બાળકો પર સૌથી વધુ પ્રભાવ પડે છે, કારણ કે તેઓ નજીકથી ટીવી જોવે છે, જે વધુ હાનિકારક છે. પરિણામે માથાના દુખાવાની ફરિયાદ કરે છે. લાંબા સમય સુધી ટીવી જોવું તે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. નૃત્ય, સંગીત, લડાઈના વિભિન્ન કાર્યક્રમો ઊંચા અવાજે જોવાથી કાનમાં બહેરાશપણું આવી શકે છે. એક જ અવસ્થામાં સતત ટીવી જોવાથી જેમ આપણે સુતા સુતા એક જ અવસ્થામાં જોઈએ તો સાંધાઓમાં દર્દ થાય, દુખાવો થાય, પીઠમાં દુખાવો થાય, સ્નાયુઓમાં દર્દ એટલે કે દુખાવો થાય છે. ટીવી જોતા જોતા ભોજન કરવાથી આપણી પાચન ક્રિયા મંદ થઈ જાય છે, સ્થૂળતા વધે છે. આંતક અને ભયભીત એટલે કે મારામારીના દ્રશ્યો, ચિત્રો, હિંસાત્મક દ્રશ્યો જોવાથી યુવાનોમાં માનસિક સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. તો આના આધારે આપણે જવાબ આપવાના છે કે લાંબા સમયથી ટીવી જોવાથી આપણા પર શું પ્રભાવિત થતું નથી? તો આમાંથી માનસિક સ્વાસ્થ્ય એ તો પ્રભાવિત થાય જ છે, આપણને નુકસાન થાય છે, પાચન ક્રિયા એ પણ નબળી પડી જાય છે, સ્થૂળતા વધે છે, બેઠા બેઠા વજન વધી જાય છે, પરંતુ ઊંચાઈમાં કોઈ ફરક પડતો નથી. અહીંયા વાત કરી પ્રભાવિત થતા નથી, તો સાચો જવાબ આવશે બી, ઊંચાઈમાં કોઈ અસર થતી નથી. બીજો પ્રશ્ન 62મો, આંતક અને હિંસાના દ્રશ્યો જોવાથી યુવાનમાં માનસિક સમસ્યા ઉત્પન્ન થાય છે અને માનસિક સમસ્યાઓનો સંબંધ ક્યાંથી છે? માનસિક સંબંધ એટલે મનની વાત કરી, મગજની વાત કરી, સાચો જવાબ આવશે મન. તો જવાબ આવશે એ, મનથી સંબંધ છે અને મનના કારણે માનસિક સમસ્યાઓ થાય છે. હવે જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન 63. ટીવી જોવાનો પ્રભાવ બાળકોની દ્રષ્ટિ પર સૌથી વધુ પડે છે, કારણ કે તે પાચન ક્રિયા મંદ પડી જાય છે, ટીવી જોતા જોતા ખોટા અંગ વિન્યાસમાં બેસે છે, ટીવી ખૂબ જ નજીકથી જુએ છે, ટીવી જોતા જમે છે. તો અહીંયા આપણને એમ લાગશે કે ચારે ચારના કારણે એમની દ્રષ્ટિ તો પણ અહીંયા શું કીધું છે? સૌથી વધુ અસર, સૌથી વધુ આંખો ખરાબ ક્યારે થાય? ભલે જમતા જમતા જુઓ, પરંતુ નજીકથી જુઓ ત્યારે સૌથી વધુ ખરાબ થાય. જેટલા તમે નજીકથી વધુ જોશો એટલી આંખો વધારે ખરાબ થશે. માટે સાચો જવાબ છે સી, તેઓ ટીવી ખૂબ જ નજીકથી વધુ જુએ છે, તેથી દ્રષ્ટિ પર સૌથી વધુ અસર પડે છે. જોઈએ પ્રશ્ન નંબર 64. મંદ નો સમાનાર્થી શબ્દ કયો? મંદ આપણે કે મંદ ગતિએ, એકદમ ધીમી ગતિએ, એટલે કે ધીમે. શક્તિપૂર્ણ, વ્યસ્ત અને તીવ્ર એ અલગ શબ્દો છે. મંદનો સમાનાર્થી થાય ધીમે. જોઈએ પ્રશ્ન 65. ફકરામાં ઉપયુક્ત હાનિકારક શબ્દનો વિરોધી. હવે હાનિકારક, હાનિકારક એટલે આપણને નુકસાનકારક છે, તો એનું વિરોધી. નુકસાનકારક હોય જ નહીં, નિરાશાજનક હોય નહીં, ખતરનાક હોય નહીં, પણ હાનિકારકનો વિરોધી લાભકારક, ઉપયોગી, એનો વિરોધી થાય લાભકારક. તો જવાબ આવશે સી. તો આ થઈ ગયો પહેલા ફકરાનો જવાબ, પ્રશ્ન નંબર 61 થી 65 પ્રશ્નનો જવાબ. હવે જોઈએ ફકરો 2.
કૃતજ્ઞતા. કૃતજ્ઞતા વ્યક્ત કરવી એ સૌથી મોટો સદગુણ છે. દરેક મનુષ્યમાં હોવો જોઈએ. આ એક અનુભૂતિ છે જેના દ્વારા આપણે કોઈના પ્રત્યે આભાર વ્યક્ત કરીએ છીએ. આપણે અનેક રૂપોમાં આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરી શકીએ છીએ. આપણે આપણા વિચારોમાં, શબ્દો અને કાર્યોથી કૃતજ્ઞ થઈ શકીએ છીએ. કોઈને કહીને, બોલીને અથવા કાર્યોથી કૃતજ્ઞ થઈ શકીએ. જ્યારે આપણે કોઈને આભાર કે thank you કહીએ છીએ, એનો અર્થ એવો થાય છે કે આપણે તેનાથી કૃતજ્ઞ છીએ. આપણે તે બધા પ્રત્યે કૃતજ્ઞ થવું જોઈએ. જેમણે આપણી મદદ કરી છે, આપણી જેણે મદદ કરી એને આપણે આભાર કહેવો જોઈએ. આ ઈશ્વર પ્રત્યે આપણે કૃતજ્ઞ થવું જોઈએ, કારણ કે તેમણે આપણને અનેક સારી વસ્તુ સમર્પિત કરી છે. ઈશ્વરે આપણને ઘણી બધી સારી વસ્તુ આપી છે. આપણે તેમને સહૃદય અંતર્મનથી આભાર વ્યક્ત પ્રગટ કરવો જોઈએ. જોઈએ પ્રશ્ન 66. આભારનો અર્થ શું થાય? તો અહીંયા હાલ જ વાત કરી કે આભાર વ્યક્ત કરવો એટલે કે કૃતજ્ઞ થવું. કૃતજ્ઞ થવું એટલે કે આભાર વ્યક્ત કરવો, તો આભારનો વ્યક્ત થાય કૃતજ્ઞ. જોઈએ બીજું, મહાન સદગુણ કયો છે? તો અહીંયા આપણને આ જે ફકરો છે કૃતજ્ઞતા ઉપર આપ્યો છે, તેમાં ઉપર વાત કરી છે. અહીંયા તમે જોઈ શકો છો કે શું લખ્યું છે કે કૃતજ્ઞતા વ્યક્ત કરવી સૌથી મોટો સદગુણ છે. તો અહીંયા પ્રશ્ન આપણને પૂછ્યો, મહાન સદગુણ કયો છે? કૃતજ્ઞતા પ્રદર્શન કરવી અથવા વ્યક્ત કરવી. તો સાચો જવાબ આવશે બી. 67 નો સાચો જવાબ છે બી. હવે આપણે આગળ જોઈએ, પોતાના ખાલી જગ્યામાં કોઈ કૃતજ્ઞ થઈ શકે છે? સદગુણો, કર્તવ્યો, વિચારો કે કમાણી? તો અહીંયા આપણને પ્રશ્ન અહીંયા વાત કરી કે જુઓ કે આપણે પોતાના વિચારોમાં, વિચારોમાં એટલે શું જવાબ આવશે અહીંયા? વિચારો, 68ની જવાબ આવશે વિચારો. વિચારોમાં કૃતજ્ઞ થવું જોઈએ. 68 નો જવાબ છે સી. તો મિત્રો, આ રીતે જવાબ શોધી શકાય છે. હજી આગળના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 69, મદદગાર શબ્દ ખાલી જગ્યા છે. તો શું છે? મદદગાર સંજ્ઞા છે, સર્વનામ છે, ક્રિયા છે કે વિશેષણ છે? તો વિશેષણ છે. કઈ વિશેષ મદદગાર, મદદ કરી એનું વિશેષ નામ આપ્યું. અને છેલ્લું છે 70, સદગુણનો અર્થ કયો છે? સદગુણ એટલે કે ગુણ, પરાક્રમી, પાપી કે શાંતિ? તો એક ગુણ છે, એક ગુણ છે. તો આ થઈ ગયા બીજા પ્રકરણનો જવાબ. પ્રશ્ન 66 થી લઈ 70 ના પ્રશ્નનો જવાબ. હજી વધુ પ્રશ્નો જોવાના છે, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર.
નમસ્તે મિત્રો, હવે જોઈએ ફકરો નંબર 3. વિનમ્રતા એક મહાન ગુણ છે. આનો અભિપ્રાય છે કે નમ્ર, સૌમ્ય અને વિનમ્ર થવું, વિનયી થવું એક અભિમાની અથવા ઘમંડી થવાનો વિરોધી છે. તો વિનય થઈએ એનો વિરોધી છે એક અભિમાની અથવા ઘમંડી થવાનું. એ પોતાના પર નિયંત્રણ રાખવાની કળા છે. આવો વ્યક્તિ જિદ્દી હોતો નથી. તે બીજાઓથી સલાહ લે છે. જે વિનમ્ર હોય છે તે બીજાઓની સલાહ લે છે અને તેના અનુભવોથી શીખે છે, એટલે કે બીજાના અનુભવોથી શીખે છે. જે પોતે જાતે પોતાનો સ્વયં એટલે વિષય પોતાની જાતને પણ સલાહ આપે છે. તે સહેલાઈથી ત્રાસી જતો નથી. તે વિનમ્ર વ્યક્તિ પોતાની ભૂલો અને ખામીઓને સ્વીકારે છે, કારણ કે તે સ્વાર્થી નથી અને વિચારશીલ છે. તો આ ફકરા પરથી આપણે જવાબ આપવાના છે. તો જવાબને આપણે જોઈએ. અહીંયા પ્રશ્ન જોઈએ કે વિનમ્રતા એક ખાલી જગ્યા છે. તો અહીંયા આપણને અહીંયા એ જ વાત કરી, વિનમ્રતા એક મહાન ગુણ છે. તો સાચો જવાબ અહીંયા જ મળી જાય, વિનમ્રતા એક સાચો ગુણ છે. જવાબ આપ્યો જ છે ફકરામાં, આપણે ખાલી શોધીને લખવાના છે. આ થઈ ગયો 71 નો જવાબ. જોઈએ બીજાનો જવાબ. વિનમ્રતાનો અભિપ્રાય છે કે કેવું કે ઘમંડી હોવું, વિનયશીલ હોવું, ક્રૂર હોવું, દયાહીન હોવું. વિનમ્ર એટલે કે એકદમ નમ્રતાથી, એટલે કે વિનયશીલ હોવું. તો જવાબ આવશે બી, વિનયશીલ હોવું. હવે જોઈએ 73મો પ્રશ્ન. વિનમ્ર વ્યક્તિ ખાલી જગ્યાથી શીખે છે. તો આપણે આગળના ફકરામાં જોયું કે જે બીજાઓના અનુભવથી શીખે છે, માટે જવાબ આવશે બીજાઓના અનુભવ, જવાબ આવશે એ. 74મો પ્રશ્ન, અભિમાની કોનો સમાનાર્થી છે? અહીંયા સમાનાર્થી વાત કરી. વિનમ્રનો વિરોધી, વિનયનો વિરોધી, સૌમ્યનો વિરોધી ઘમંડી. અભિમાનીનો સમાનાર્થી થાય ઘમંડી. જવાબ આવશે ડી, ઘમંડી. અને 75મો પ્રશ્ન, જિદ્દીનો વિરોધી શબ્દ. એકદમ જીદ કરતો હોય એનો વિરોધી અણનમ, અટલ ના, કઠણ એ પણ નહીં, સ્વચ્છંદી, હઠીલું એ પણ ના કહેવાય. સાચો જવાબ છે અનુકૂળ, સહમત. જે જિદ્દીનો વિરોધી અનુકૂળ, કે બધાને સહમત થઈ જાય, તો જવાબ આવશે સી. તો આ મિત્રો થઈ ગયો ફકરા નંબર 3 ના જવાબ, એટલે કે પ્રશ્ન 71 થી પ્રશ્ન 75 સુધીના જવાબ. હવે જોઈએ છેલ્લો ફકરો. ફકરો નંબર 4. તો ચોથો ફકરો વાંચી લઈએ. તમે સામાજિક કાર્યકર્તા અને મહાન પર્યાવરણવાદી સુંદરલાલ બહુગુણા વિશે જરૂર સાંભળ્યું હશે. તેમનો જન્મ ઉત્તરાખંડના નાનકડા ગામમાં થયો હતો. તેમનું ગામ ઊંચી ટેકરીઓ પર લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. વન અમૂલ્ય વૃક્ષોથી ભરેલા હતા. અનેક રમત ગમતના સાધનો બનાવવા વાળી કંપનીઓએ વૃક્ષોની કાપણી શરૂ કરી. અનેક લોકોએ વૃક્ષો કાપ્યા. આનું પરિણામ એવું આવ્યું કે આસપાસના ક્ષેત્રોમાં વિનાશકારી પૂર આવવાનું શરૂઆત થઈ ગઈ. પૂરથી ત્યાંના રહેવાસીઓ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો. તેઓને પોતાના જીવનમાં વનની મહત્વની સમજણ પડી. તો આ પ્રશ્ન ફકરો થઈ ગયો. હવે તેના જવાબો આપીએ, જવાબો જોઈએ કે સુંદરલાલ બહુગુણા મહાન કેવા હતા? તો અહીંયા પ્રશ્ન જવાબ આપ્યો છે પર્યાવરણવાદી, તો જવાબ ઉપર આપ્યો છે, તો સાચો જવાબ આવશે એ, પર્યાવરણવાદી હતા. ઉપર જવાબ આપેલો છે. તેમનું ગામ ખાલી જગ્યાથી ઘેરાયેલું હતું. તો અહીંયા લખ્યું જ છે, લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. તો સાચો જવાબ શું આવશે? તો અહીંયા આપ્યું છે જવાબ, લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. સાચો જવાબ આવશે સી, લીલાછમ વનોથી ઘેરાયેલું હતું. આ થઈ ગયું 70માં પ્રશ્ન જવાબ. હવે જોઈએ 78. વનોની એટલે કે જંગલોની કાપણીના પરિણામ ત્યાં શું આવ્યું? તો ત્યાં શું આવ્યું હતું? તો વિનાશકારી પૂર, પૂર દરો, અનાવૃષ્ટિ, કૃત્રિમ પ્રકાશથી પ્રકાશમય. તો વિનાશકારી પૂર આવ્યું હતું, વૃક્ષો કપાઈ ગયા અને એના કારણે પૂર આવ્યું હતું. આ થઈ ગયો 78 નો જવાબ. હવે આગળ જોઈએ. સુંદરલાલ બહુગુણા ખાલી જગ્યા સંજ્ઞા છે. તો અહીંયા એમને એક ઉપનામ આપ્યું છે, એમનું નામ છે અને નામ માટે કહેવાય છે વ્યક્તિવાચક સંજ્ઞા. જવાબ આવશે ડી. અને છેલ્લો પ્રશ્ન, પેપરનો છેલ્લો પ્રશ્ન, અમૂલ્ય નો સમાનાર્થી. અમૂલ્ય કે જેની કિંમત ના થાય એનો સમાનાર્થી. તિરસ્કાર છૂટે એવું ના હોય, ઘૃણા ઉપજાવે તેવું ના હોય, અનમોલ, મૂલ્યવાન. તો સાચો જવાબ છે સી. તો મિત્રો, આ થઈ ગયો પ્રશ્ન 80 નો જવાબ અને આ થઈ ગયું પ્રશ્ન નંબર એટલે કે ફકરા નંબર 4, ફકરા નંબર પ્રશ્ન 76 થી લઈ 80 સુધીના પ્રશ્નોના જવાબ. તો અહીં આ ભાગ નંબર 3 ભાષા કસોટીના સોલ્યુશન પૂર્ણ થાય છે. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જોયું જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા, પરીક્ષા તારીખ 20/01/2024 નો ભાગ નંબર 3 ભાષા કસોટી. ભાષા કસોટીના પ્રશ્ન નંબર 61 થી લઈ 80 સુધી 20 પ્રશ્નોનું સોલ્યુશન. તેમાં 4 ફકરા જોયા. ચારેય ફકરાઓમાં 5 5 પ્રશ્નો હતા. એ પાંચે પાંચ પ્રશ્નોને 5 ચોક 20 પ્રશ્નોના જવાબ આપ્યા અને તેના જવાબ કેવી રીતે મળે તે સહેલાઈથી સમજ આપી. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, તો તમારા મિત્રોને શેર કરજો, મારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં તમને જે સારું લાગ્યું હોય તે જણાવજો અને નવોદયની પરીક્ષાની અંદર તમારે કેટલા પ્રશ્નો સાચા પડ્યા તે વિડીયોમાં તમે જોઈ શકો છો. અને નવોદયની પરીક્ષાને તૈયારી કરતા વિદ્યાર્થીઓને આ વિડીયો મોકલજો, જેથી તે આવનારી નવોદયની પરીક્ષાની અંદર આવા પ્રશ્નો પૂછાય તો વધુ સારા ગુણ કેવી રીતે મેળવી શકાય તેની વધુ સારી તૈયારી કરી શકે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી યુટ્યુબ ચેનલ રીતેશ ખત્રી ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળ્યું રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.